આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પ્રવાસન અને મંત્રી મુળુભાઈ બિરાની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિમાં રાણી કી વાહ ઉત્સવ બે હજાર પચ્ચીસ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયક ઓસામણ મીરે જોરદાર જમાવટ કરી હતી પાટણવાસીઓ ઓસામણ મીરના તાલે ઝૂમી ઉઠ્યા હતા ઓસામણ મીરની સાથે સુપ્રસિદ્ધ લોકગાયિકા સુશ્રી અપેક્ષા પંડ્યા પણ જોડાયા હતા ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિરાસત રાણીની વાવ ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાઓને ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓથી પરિચિત કરવાનો છે ઐતિહાસિક નગરી પાટણનો બારસો એસીમો સ્થાપના દિવસ છે પાટણના સ્થાપના દિવસે મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર અને કલાકાર વૃંદ ઓસામણ મેર તથા સુપ્રસિદ્ધ લોક ગાયિકા સુશ્રી અપેક્ષા પંડ્યાએ પોતાના સુરે રાણકી વાવને રંગી દીધી હતી લીલી છમ હરિયાળી વચ્ચે રાણકી વાવની સુંદરતા અને એમાંય ઓસામણ મેરના સુપ્રસિદ્ધ ગીતો રાણકી વાવની સુંદરતામાં ચાર ચાંદ લાગી ગયા હતા રાણકી વાવનો આજે જાણે ખરા અર્થમાં સુરોથી શણગાર થયો હોય તેવું લાગી રહ્યું હતું રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે આજે મને એક વાતનો આનંદ છે કે બારસો એસી માં સ્થાપના દિવસે હું પાટણ આજુબાજુનો વિસ્તાર અને સમગ્ર ગુજરાતમાં રહેતા તમામ લોકોને પાટના સ્થાપના દિનની ખૂબ શુભકામનાઓ પાઠવું છું એની સાથે સાથે આપણો ભવ્ય ઇતિહાસ હોય એ ઇતિહાસને આપણે ઉજાગર કરવો જોઈએ સમજવો જોઈએ અને લોકો સમક્ષે આવવો જોઈએ એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી અનેક પ્રકારના કામો કર્યા છે એની અંદર પછી સો રૂપિયાની નોટ ઉપર વાણકી રાવ તરીકે આખા દેશની અંદર અને વિશ્વમાં આજે આપણે પ્રખ્યાત થયા છીએ એની સાથે સાથે વિશ્વ લેવલે પાટણનું નામ રાણકી વાવનું પણ આજે સ્થાપિત થયું છે એની સાથે સાથે આજે ગુજરાતની અંદર આજનો દિવસ એ આપણા પાટણ શહેર માટે અને જિલ્લા માટે ખૂબ અદ્ભુત દિવસ છે એટલા માટે કે આજના જ સ્થાપના દિવસે એક ફરીથી એક પીછું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભોપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આજ વિભાગના મંત્રી આદરણીય મુરબી શ્રી ગુરુભાઈ બેરા સાહેબ અને સમગ્ર લોકોના પ્રયત્નથી આજે નાયકા દેવી જે પાટણ મુધ્યમ હતું એનું નામ નાયકા દેવી તરીકે આજે ઠરાવ કરીને ખરેખર આપ્યો છે એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું લોકોને એમ કહું છું કે ભવ્ય ઇતિહાસ એ લોકો સમક્ષ જાય અને એમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ અને આગળ વધીએ એ સૌને હું પ્રાર્થના કરું છું સમાચારોની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ ને શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારો ની ઝડપી માહિતી મેળવો